નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાદરવી પૂનમ વિશેષ 2024 આ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ કે અગવડ ન પડે તે રીતનું આયોજન કરવામાં આવ્યું. કલેક્ટર શ્રી મિહિર પટેલ લોકોને સારામાં સારી સુરક્ષા અને સલામતી આપવા માટે સાબરકાંઠા પોલીસ કટિબદ્ધ. પોલીસ વડા અક્ષય રાજ મકવાણા. 5000 કરતાં વધુ પોલીસ જવાનો મેળાની સુરક્ષામાં તૈનાત. 350થી વધુ કેમેરાથી સમગ્ર મેળાનું મોનિટરિંગ. દર્શન, ભોજન, વિસામો, પાર્કિંગ સહિતની સુવિધાઓ માટે 26 સમિતિઓ બનાવાઈ. 2516 સંઘોનું રજિસ્ટ્રેશન, બ્રોશર અને ક્યુઆર કોડ દ્વારા મેળાની સંપૂર્ણ વિગતો જાણી શકાશે. યાત્રાધામ અંબાજીમાં 12થી 18મી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે મેળામાં સુચારુ આયોજન અને વહીવટીતંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી હોલમાં પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં દર્શન, વિસામો, ભોજન, પાર્કિંગ, સુરક્ષા, સલામતી, પ્રસાદ, પગરખા, સફાઈ, પાણી, ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોની કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી. આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન કરાયું, જેના માટે વહીવટીતંત્ર દ્વારા વિવિધ 25 જેટલી સમિતિઓ બનાવાઈ. પત્રકાર પરિષદને સંબોધતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ કે અગવડ ન પડે તે રીતની વ્યવસ્થાઓ જળવાય તેવું આયોજન કરવામાં આવ્યું. મેળાની સંપૂર્ણ વ્યવસ્થાઓ માટે 26 જેટલી સમિતિઓની રચના કરવામાં આવી. સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ 1 અધિકારી નિયુક્ત કરીને તેના સુપરવાઇઝર હેઠળ તમામ કક્ષાએ નાના નાના બાબતોને ધ્યાનમાં લઈને ઝીણવટભર્યું કામ થાય એ રીતનું આયોજન થયું છે અને અન્ય જિલ્લાઓમાં પસાર થતા પગપાળા સંઘોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે અન્ય જિલ્લાઓના કલેક્ટરશ્રીઓ સાથે પદયાત્રીઓને તમામ સગવડો સચવાય એ માટેની વ્યવસ્થા ગોઠવવા સંકલન મિટિંગ કરવામાં આવી. જિલ્લા કલેક્ટરે આ સાથે કરોડો માય ભક્તોને અંબાજીમાં પધારવા અને મા અંબાના દર્શન કરવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવ્યું. મેળો નિર્વિઘ્ન પૂર્ણ થાય માટે માતાજીને પ્રાર્થના કરી. વરસાદી વાતાવરણ હોવાથી નદી નાળામાં કોઈ દુર્ઘટના ન બને તે માટે સ્થાનિક તરવૈયાઓ, એસડીઆરએફની ટીમ તૈનાત રાખવામાં આવી છે અને લોકોના જાનમાલની સલામતી અને સુરક્ષા માટે પોલીસ વિભાગ રાઉન્ડ the clock સેવા બજાવશે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદીએ મેળાની સમગ્ર વ્યવસ્થાઓ અને આયોજન અંગેનું પ્રેઝન્ટેશન કરી વિગતવાર માહિતી આપતા જણાવ્યું કે આગામી 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર મેળા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દર્શનની વ્યવસ્થા સાથે મેળાની તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ઉપરાંત એનાઉન્સ માટે સાઉન્ડ સિસ્ટમ, મેળાની સુંદરતા માટે લાઇટિંગની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને પાર્કિંગ, ભોજન, દર્શન અને વિસામો એમ તમામ પ્રકારે મુસાફરોની સુવિધાઓ સચવાય રીતનું આયોજન કરાયું.
જેને વહીવટીતંત્રએ આવકારીને અનુરૂપ વ્યવસ્થાઓને આયોજનની ખાતરી આપીને આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમાર સહિત જિલ્લાભરમાંથી ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. Reporter Nainaben Parmar, News7India, Palanpur, Banaskantha.
આગામી 12 સપ્ટેમ્બરના રોજ ભાદરવી પૂનમનો મેળો જ્યારે શરૂ થઈ રહ્યો છે, ત્યારે ઘણા બધા જે પગપાળા સંઘો છે એ માતાજીના દર્શનાર્થે ચાલતા નીકળી ગયા છે. ઘણા બધા સંઘો ચાલતા નીકળવા માટેની તૈયારી કરી રહ્યા છે. ઘણા સેવા કેમ્પો પણ સ્થપાઈ ગયા છે. ઘણા સેવા કેમ્પો ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારીમાં છે. ત્યારે હું દેવસ્થાન ટ્રસ્ટ વતી અને જિલ્લા વહીવટી તંત્ર વતી સમગ્ર રાજ્ય, દેશ અને વિશ્વના ખૂણે ખૂણે રહેલા તમામ માઈ ભક્તોને આ જે ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટેનું હાર્દિક નિમંત્રણ આપું છું. જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા વતી તથા પવિત્ર વિકાસધામ યાત્રા બોર્ડ તરફથી, જિલ્લા પોલીસ તંત્ર તરફથી જે પણ મેળામાં શ્રદ્ધાળુઓ આવવાના છે એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની સમગ્ર તમામ ટીમો દ્વારા સમગ્ર તૈયારી કરવામાં આવી છે અને હાલમાં પણ તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ફરી એક વખત તમામ માઈ ભક્તોને આ ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટે, માતાજીના દર્શન કરવા માટે, આશીર્વાદ લેવા માટે હું સર્વેને હાર્દિક નિમંત્રણ આપું છું. ધન્યવાદ. જય અંબે.
શક્તિ અને આસ્થાનું કેન્દ્ર એટલે કે મા અંબાનું આ પવિત્ર યાત્રાધામ એટલે કે અંબાજી. દર વર્ષે એની જેમ આ વર્ષે બી ભાદરવી પૂનમનો મહામેળોનું આયોજન તારીખ 12/9થી 18/9 સુધી કરવામાં આવેલું છે. આ દિવસો દરમિયાન આશરે 40 લાખથી વધારે યાત્રીઓ જે છે એ અંબાજી આવતા હોય છે, જેને લઈ અને રેવન્યુ તંત્રની સાથે સાથે પોલીસ તંત્રએ બી પ્રોપર રીતે આમાં મહેનત કરેલી છે અને બંદોબસ્તની પૂરતી સંખ્યામાં પોલીસ અને એના ઉપલી અધિકારીઓને મૂકવામાં આવ્યા છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે 22 જેટલા ઝોન અને 9 જેટલા સેક્ટરની અંદર પોલીસને ગોઠવવામાં આવેલી છે અને ઇન્ટેન્સિવ એક બંદોબસ્ત અને આયોજન કરવામાં આવેલું છે. પોલીસ અલગ અલગ જગ્યાએ, ખાસ કરીને જંગલનો વિસ્તાર હોય, કાચા નેળિયાઓ હોય, નદી નાળાનો વિસ્તાર હોય, એના માટે થઈને પોલીસ દ્વારા જે છે ત્રણ લેયરનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે, કે જેમાં અમારા ડીજીપી સાહેબનું સ્પેશિયલ સૂચન હતું કે મહત્તમ સંખ્યામાં બાઇકનો ઉપયોગ કરવામાં આવે, જેથી કરીને નાના કાચા રસ્તાઓને બી પોલીસ દ્વારા કવર કરવામાં આવે. જે જાડી ઝાકળવાળા રસ્તા છે ત્યાં ખાસ કરીને ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે અને મોટા રસ્તાઓ ઉપર અમારી ફોર વ્હીલર દ્વારા બી પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે. મિત્રો, હું આપને જણાવું કે એ સિવાય પોલીસ દ્વારા 350થી વધારે સીસીટીવી કેમેરા માત્ર ને માત્ર આ અંબાજી ભાદરવી પૂનમના મેળાને કવર કરવા માટે એનું એક આયોજન છે. એ સિવાય વિશ્વાસના 150થી વધારે કેમેરાનું સુપરવિઝન જે છે એ અમારે દ્વારા જે છે એ પાલનપુરથી કરવામાં આવી રહ્યું છે. એ સિવાય એક પણ એક્સિડન્ટ ના બને એના માટે થઈને પોલીસ દ્વારા એક વિશેષ આયોજન છે કે જેમાં રસ્તાની ડાબી બાજુ જ માત્ર બધા જ સેવા કેમ્પો રહે અને લોકોની અવર જવરનો રસ્તો, એટલે કે પગપાળાનો રસ્તો એ ડાબી બાજુ રહે એ માટેનું આયોજન કરેલું છે. એ સિવાય ખાસ કરીને મહિલાઓની સેફ્ટી અને સિક્યુરિટી વધે એના માટે થઈને 20 જેટલી સી ટીમો પોલીસ દ્વારા અલગ અલગ સ્થાને પર મૂકવામાં આવેલી છે. એ સિવાય પોલીસ દ્વારા જે છે મહત્તમ સંખ્યામાં બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ થાય એ પ્રકારનું પણ એક આયોજન કરેલું છે. ગયા વખતના અનુભવ ઉપરથી આ વખતે કોઈ પણ એવી બસ કે ટ્રેક્ટર કે એવું ઉપર ના ચડે કે જેનેમાં મિકેનિકલ સ્ટેબિલિટી, ક્લચ કે બ્રેકનો પ્રશ્ન હોય, એના માટે લઈ અને પોલીસ દ્વારા વિનામૂલ્યે રાવણ ટેકરીની પાસે આપના વ્હીકલના ચેકિંગ માટેનું એક એમટીઓ દ્વારા એક વિશેષ કેમ્પનું પણ આયોજન કરેલું છે. પોલીસની કેટલીક એમ્બ્યુલન્સ પોલીસ માટે છે, જે પોલીસના પરિવાર અને પોલીસના જવાનો માટે હોય છે, પરંતુ અમે ડીજીપી સાહેબ અને આઈજી સાહેબને વાત કરીને એ એમ્બ્યુલન્સને બી લોકો માટે ફાળવવામાં આવેલી છે, જેથી કરીને લોકોની સુખાકારીમાં વધારો થાય. આ સિવાય 10 જેટલી બીડીડીએસની ટીમ, 9 જેટલી ક્યુઆરટીની ટીમ અને 5 જેટલી ઇન્ટરસેપ્ટરની ટીમો પણ અહીંયા રાખવામાં આવેલી છે. Thank you, જય હિન્દ.